સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી સુચારુ ટ્રાફિક નિયમન માટે અને લોકોને ટ્રાફિક અપડેટ્સની માહિતી આપવા માટે સુરત શહેર કંટ્રોલ રૂમમાં કાર્યરત કુલ બાર કર્મચારીઓની બે ટીમ અને બે શિફ્ટમાં કુલ સો પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. લોકો સુરક્ષિત અને સલામત રીતે પોતાનું વાહન રોડ પર ચલાવી શકે અને વોટર લોગિંગ, ટ્રાફિક વ્યવસ્થાપન, વરસાદને ધ્યાનમાં રાખી સુરત શહેરના ગરનાળાની પરિસ્થિતિ, ડાયવર્ઝન રૂટ, ખાડીમાં પાણીના અપડેટ્સ આપવામાં આવી રહ્યા છે, જેનું મુખ્ય કારણ લોકોની સુરક્ષા અને તેઓ સુરક્ષિત રીતે, સલામત રીતે પોતાનું વાહન ચલાવી શકે તે માટે ટ્રાફિકની રેગ્યુલર અપડેટ્સ આપવામાં આવી રહી છે.
કમાન્ડ એન્ડ કંટ્રોલ કોલિંગ, તમામ વાહન ચાલકો નોંધ લેશો. આજરોજ સવારથી અવિરતપણે વરસાદ પડવાને લીધે અને ખાડી ઉભરાવાને લીધે સ્વીમેર ગરનાળા પાણી લેવલ વધતા તેમનો વાહન વ્યવહાર બંધ કરેલ છે તથા ગોલાઘંટી અને ભીમનગર ગરનાળા પણ બંધ કરેલ છે, જેથી તમામ વાહન ચાલકો તે તરફ જવાનું ટાળશો.
તમામ સુરતવાસીઓને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે કે હાલ બેથી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી હોવાથી બિનજરૂરી બહાર નીકળવાનું ટાળશો તેમજ આપનું વાહન ગતિ મર્યાદામાં જ ચલાવશો, જેથી અકસ્માત અકસ્માત થતાં અટકાવી શકાય. તેમજ સુરત શહેર પોલીસને આપની અને આપના પરિવારની સુરક્ષા ના કાર્યમાં સાથ સહકાર આપશો. સુરત શહેર પોલીસ આપની સાથે, આપના માટે. જય હિન્દ, જય ભારત.
વાહન ચાલકો ખાસ નોંધ લેશો, સરથાણા ખાડી ઉભરાવાથી તેમજ શ્યામધામ રસ્તાથી Nandgopal Chowk, police Sarthana police station પાસેનો વ્રજ ચોક, ટ્રાફિક ગોડાઉનવાળો વિસ્તાર અને સીમાડાથી કેનાલ તરફ જતા રોડ પરની ખાડી ઉભરાવાથી આટલા વિસ્તારનો ટ્રાફિક ફક્ત સીમાડા કેનાલથી સીમાડા સર્કલ વાળા રોડ પરથી જ પસાર થશે. ખાસ નોંધ લેશો, જે જગ્યા પર બેરિકેડિંગ કરેલા છે તે જગ્યાથી આપ ડાયવર્ઝન લેશો. પોઈન્ટ પરના પોલીસ અધિકારી, ટીઆરબી કર્મચારીને સાથ સહકાર આપશો.
Bureau report, S twenty four news, Surat.